ગાંગદરાના વતરીનો 5 માસનો બાળક ગૂગલ સાથે દોડ મૂકી અદ્ભુત મેમરી પાવર બને મારું નામ હીર છે આમનું નામ દીપક છે અમારા બાળકનો જન્મ માત્ર 5 મહિનાનો છે જેનો જન્મ 26 ઓક્ટોબરના રોજ થયેલ છે એને આના માટે કોઈ ખાસ પ્રકારની ટ્રેનિંગ આપવી નથી પડતી માત્ર 10 મિનિટ રમત-રમતમાં એને શીખવાડવામાં આવે છે આની શરૂઆત એ રીતે થઈ હતી કે અમારા ઘરમાં એક ટ્રેનનું પોસ્ટર લગાવેલું હતું પોસ્ટરની અંદર વાઘ સી પાંડા વગેરે જુદા જુદા પ્રાણીઓ બેઠા હતા તો બાળકને અમે એક દિવસ રમતા રમતા શીખવાડ્યું કે બેટા આ પાંડા છે આ વાંદરું છે આ વાઘ છે પછી પૂછ્યું અમે આમાંથી વાઘ ક્યાં છે એટલે તરત એને બતાવ્યો કે આમાં વાઘ છે અમને આશ્ચર્ય થયું પણ થયું કદાચ લાગ્યું હશે પછી થોડી વાર પૂછ્યું કે આમાં વાંદરો આમાં બીજા બધા પ્રાણીઓના નામ પૂછતા ગયા અમે રીતે તો એમને બરોબર બતાવતો ગયો એટલે અમને એવું લાગ્યું કે અમારા બાળકમાં કોઈ ટેલેન્ટ છે કોઈ ખૂબી જુદા પ્રકારની હોવી જોઈએ એટલે અમે એને અજમાવવા માટે ફ્લેશ કાર્ડ લાવ્યા ફ્લેશ કાર્ડની ની અંદર એને ફ્રૂટ શાકભાજી પછી કલર્સ બધા પ્રાણીઓ એ એ બધું પણ ઓળખી બતાવે છે રીતે માત્ર એને બતાવવામાં આવે કે આને દૂધી કહેવાય અને આને ગવાર કહેવાય અને પૂછો કે ભાઈ આમાંથી દૂધી ગઈ છે તો એ તાત્કાલિક એ કાર્ડ ને પકડે છે બસ આ રીતે એને બધું આવડે છે કોઈ એના માટે કોઈ સ્પેશિયલી એને ટ્રેન કરવો પડે કે એવું કશી જરૂર પડતી નથી મારા બાળકને આટલો સારો ગ્રાસ્પિંગ હોવાનું કારણ ગર્ભ સંસ્કાર છે કે જે મેં ધાંગધ્રા જિંદગી હોસ્પિટલમાં ડોક્ટર પરમબેન દોશી પાસે કરાવેલું હતું જો બાળક પેટમાં રહેવાનું હોય એના પહેલાથી આ ગર્ભ સંસ્કાર કરાવવાનું હોય છે દરેક સ્ત્રીએ ગર્ભ સંસ્કાર કરાવવું મારું નામ દીપક છે મારી પત્ની છે હીર અને મારો પુત્ર છે અથર્વ હવે આ વસ્તુની જાણકારી અમને ત્યારે મળી કે જ્યારે ઘરમાં પોસ્ટરો લગાવેલા હતા એમાં એક ટ્રેનનું પોસ્ટર હતું કે જેમાં અલગ અલગ પ્રાણીઓ બેઠા હોય છે તો વાત વાતમાં એને પૂછવામાં આવ્યું સમજાવવામાં આવતું હતું કે ભાઈ હાથી છે આ સિંહ છે કે આ વાંદરો છે તો ત્યારે એકવાર પૂછ્યું એને કે ભાઈ આમાં વાંદરો કયો તો કે આ આ સિંહ કયો તો કે આ એને પહેલાં એવું લાગ્યું કે ભાઈ આ અઠેગઠે તીર મારતો હશે પણ પછી એવી ધ્યાનમાં આવ્યું કે ના બીજી ત્રીજી વાર અલગ અલગ પ્રાણીઓ પૂછીએ આપણે તો પણ એ સચોટ આન્સર આપતો હતો ત્યારે એવું ખ ધ્યાનમાં આવ્યું કે આની ગ્રાસપિંગ પાવર ખૂબ સારો છે જેથી અમે ઇન્ટરનેટ ઉપર તપાસ કરીને ફ્લેશ કાર્ડ્સને બધા મંગાવ્યા ત્યારે જો એકવાર એને ખાલી બતાવવામાં આવે કે ભાઈ આ શું છે આ કયો કલર છે તો તરત એ ઓળખી બતાવે છે કે ભાઈ આ લાલ કલર છે કે આ વાદળી કલર છે એ જ રીતના અલગ અલગ ફ્રૂટ છે પ પશુ પક્ષીઓ છે એ બધું એને બતાવતા ગયા એ જ રીતના એ ઓળખતો જાય છે દરેક માતા પિતા ઈચ્છે છે કે પોતાનું સંતાન શ્રેષ્ઠ હોય શારીરિક રીતે તંદુરસ્ત હોય એની ઇમ્યુનિટી સારી હોય એ બુદ્ધિશાળી હોય એ લાગણીઓની રીતે બેલેન્સ હોય એ ઉત્સાહ અને ભરપૂર હોય પણ ચીડીઓને કજિયાળ્યું ના હોય પણ દરેક માતા પિતા બાળકના જન્મ પછી બાળકમાં આવા ગુણો વિકસાવવા માટે તન મન ધનથી બધું કરી છૂટે છે પણ શું એ એક વાતનું રહસ્ય સૌને ખબર છે કે હકીકતે વિજ્ઞાન તો એવું કહે છે કે બાળકનું બ્રેઇન ડેવલપમેન્ટ એંસી ટકા તો માતાના ગર્ભમાં થઈ જાય છે બાકીનું વીસ ટકા એના જન્મ પછી થતું હોય છે તો આપણે બાળકમાં સારા સંસ્કારોનું પ્રાદુર્ભાવ લાવવા માટે કઈ પરિસ્થિતિમાં ધ્યાન આપવું જોઈએ જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે જ્યારે માતા ગર્ભવતી હોય ત્યારે અને આના માટેનું વિજ્ઞાન એટલે ગર્ભ સંસ્કાર અથવા તો પ્રી નેટલ ડેવલપમેન્ટલ સાયન્સ આપણા શાસ્ત્રોમાં તો ગર્ભ સંસ્કાર વિશે ઘણું કહેવાયેલું છે આધુનિક યુગમાં ડૉક્ટર થોમસ વર્ણી ડૉક્ટર સ્ટોટ જેવા વૈજ્ઞાનિકો આ બાબતમાં ખૂબ શોધખોળ કરી રહ્યા છે બાળકના જન્મ પછીના દરેક માઇલસ્ટોન જો ખૂબ સારી રીતે વિકસાવવા હોય એનો બુદ્ધિ આંખ એનો ફિઝિકલ કોશન્ટ એનો ઇમોશનલ કોશન્ટ એનો સ્પિરિચ્યુઅલ કોશન્ટ જો સરખી રીતે વિકસાવવો હોય તો ગર્ભવતી માતાએ એના માસિક પરિચર્યા પ્રમાણે દરેક મહિને અમુક સ્પેશિયલ પ્રકારની એક્ટિવિટીસ કરવી જોઈએ એક સાદું ઉદાહરણ આપું તો આયુર્વેદમાં કહેવાયું કહેવાયેલું છે કે ષઠ્ઠે બુદ્ધિ મતલબ જ્યારે માતાને છ મહિનાની પ્રેગ્નન્સી હોય ત્યારે બાળકમાં બુદ્ધિનો પ્રાદુર્ભાવ થાય છે આજનું વિજ્ઞાન પણ કહે છે કે બાળકના બ્રેઇન સેલ્સ એટલે કે ન્યુરોન્સ જ્યારે છ મહિનાનું એનો ગર્ભ હોય ત્યારે સૌથી વધુ સાયનેપ્સિસ થતું હોય છે એના જોડાણ થતાં હોય છે તો એ વખતે જો માતા ગણિતના દાખલાઓ ઉકેલે પઝલ્સ ઉકેલે વૈજ્ઞાનિકોના જીવન ચરિત્રો વાંચે બાળક સાથે ગર્ભ સંવાદ કરીને એક પ્રકારનું ઇમોશનલ બોન્ડ ડેવલપ કરે તો બાળકમાં જન્મ પછી પણ જેમ આપણે અત્યારે અથર્વમાં જે જોઈ રહ્યા છીએ એ જોઈ જ શકાય દરેક માતાએ આ વસ્તુનો લાભ લેવો જોઈએ આ સાયન્સને સમજવું જોઈએ વાઘા વાહ વાઘ કહો વાઘ बिलरी के बेटे घोड़ो कहो बेटा अच्छा घोड़ो घोड़ो क्या है घोड़ो हा हा वेरी गुड रिच क्या है रिच, रिच, आ लाओ वेरी गुड तो कूतरो क्या है बेटा कुत्रो क्या छोर હા વેરી ગુડ લાવી હાથી ક્યાં વેરી ગુડ લાવો હરણ ક્યાં હરણ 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 ક્યાં બધી કહું હરણ રિંગ રોડ ભુજ કોન્ટેક્ટ નંબર નાઇન ડબલ ઝીરો વન ફોર ટુ એટ ડબલ ફાઈવ